લોકસભાની આણંદ બેઠક પર ભાજપ દ્વારા વર્તમાન સાંસદ દિલીપ પટેલનું પત્તું કાપી નવા ઉમેદવાર તરીકે મિતેશ પટેલના નામની જાહેરાત કરતા ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરો અને અગ્રણીઓ દ્વારા સ્વાગત કરાયું હતું. જોકે ભાજપ કાર્યાલય ખાતે દિલીપ પટેલના કાર્યકરોના ચહેરા પર અસંતોષની લાગણી સ્પષ્ટ ચાડી ખાઈ રહી હતી.
ભાજપના ઉમેદવાર તરીકે મિતેશ પટેલની જાહેરાત કર્યા બાદ મિતેશ પટેલે સૌપ્રથમ વાસદ ખાતે વેરાઈ માતાના મંદિરમાં દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ તેઓ આણંદ ખાતે ભાજપ કાર્યાલય પર પહોંચતા જ કાર્યકરોએ દારૂખાનું ફોડી તેઓનું સ્વાગત કર્યું હતું. તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ સહિત ભાજપ આગેવાનો દ્વારા ફૂલહારથી મિતેશ પટેલનું સ્વાગત કર્યું હતું. સાંસદ દિલીપ પટેલે પણ મિતેશ પટેલને શુભેચ્છાઓ પાઠવી હતી અને દિલીપ પટેલે તેઓ મિતેશ પટેલને જીતાડવા માટે કામ કરશે તેમ જણાવ્યું હતું. જ્યારે મિતેશ પટેલે સાંસદ દિલીપ પટેલ પોતાના મોટા ભાઈ સમાન ગણાવ્યા હતા. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા અને બકાભાઈ તુમ આગે બઢો, હમ સબ તુમ્હારે સાથેના નારાઓ લગાવ્યા હતા. જોકે ભાજપ કાર્યાલય ખાતે ઉપસ્થિત યુવા કાર્યકરો અને દિલીપ પટેલના કાર્યકરોમાં ટિકિટ કાપવા બદલ નારાજગી જોઈ શકાતી હતી, જેના કારણે આગામી દિવસોમાં ચૂંટણી પ્રચારથી આ કાર્યકરો નિષ્ક્રિય રહે તેવા એંધાણ લાગી રહ્યા છે.
માતા કી માતા કી ભારત માતા કી જય.
ભારતના યશસ્વી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ, આપણા મુખ્યપ્રધાન વિજયભાઈ રૂપાણીજી, નાયબ મુખ્યપ્રધાન નીતિનભાઈ પટેલ તથા આપણા અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીજી, આણંદ જિલ્લાના અધ્યક્ષ મહેશભાઈ પટેલજી, લોકસભા સાંસદ દિલીપભાઈ પટેલજી, પૂર્વ સાંસદ દીપકભાઈ પટેલજી, પૂરી જિલ્લાની ટીમ, પૂર્વ ધારાસભ્ય રોહિતભાઈ, ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, ધારાસભ્ય મયુરભાઈ રાવલ તથા જિલ્લાની પૂરેપૂરા પદાધિકારીઓ, તાલુકાના પદાધિકારીઓ, સર્વ વડીલો, રોહિતભાઈ પટેલ શ્રી, સીડી પટેલ સાહેબ, રમણભાઈ સોલંકીજી, મીન્સ કે જેટલા આણંદ જિલ્લાના વડીલો છે બધાના આશીર્વાદથી મને જે ઉમેદવારી કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે તે સર્વ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આભારી છે અને વડીલોના આશીર્વાદથી ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યો છું. ત્યારે મને પૂરેપૂરો વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ ઉપર કે મને આ સીટમાંથી પૂરે બહુમતથી જીતાડશે. ઉમેદવારી પત્રક અમારી જે જિલ્લાની ટીમ નક્કી કરશે ત્યારે ભરીશું અમે.
નવા ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યકર્તા જ છે જૂના, અને બકાભાઈ ગઈ વખતે ટિકિટ માગી હતી, ગઈ વખતે એમને ના મળી, મને મળી હતી, આ વખતે એમને મળી છે. અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન, સંસદ, રાજ્યસભાના સંસદ અને મારા જિલ્લાના કાર્યકર્તા ખૂબ મહેનતથી જે રીતના મને જીતાડ્યો હતો એ જ રીતના અમે ભારતીય જનતા પાર્ટીનું કમર દિલ્હી મોકલવાના છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હાથ મજબૂત કરવાનો. એમાં મારું પરિવાર, મારા કાર્યકર્તાઓ, મારા સૌ મતદારોને હું વિનંતી કરું છું કે આણંદનું કમર દિલ્હી મોકલવાનું છે.
જી, આટલો સમય આપ રહ્યા છો ત્યારે ટિકિટની માગણી આપના દ્વારા પણ કરવામાં આવી હતી, પરંતુ.
હા, મેં કરી હતી, પણ પાર્ટીને બદલવાના હતા એટલે બદલ્યા ને એની સાથે પહેલાં મને જ આપી હતી, આ વખતે બકાભાઈને આપી છે. મેં એકલાય નહીં માગી, બધા સાત જણાએ માગી છે અને સાતમાંથી એકને મળી એટલે અમારા પરિવારમાં મળી એવું અમારું.